નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાત રાજ્યના સાઠ વર્ષ ઉપરના વૃદ્ધ લોકો માટે જે પાંચ મોટી ભેટ જાહેર કરવામાં આવી છે તેના વિશે. અને મિત્રો, તે ઉપરાંત જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડથી જે મફત સુવિધાઓ મળે છે તેના વિશે પણ જાણીશું. તે ઉપરાંત જોઈશું કે પાંચ લાખ રૂપિયા સુધી મફત જે તબીબી સારવાર મળે છે તેના વિશે. અને મિત્રો, તે ઉપરાંત જોઈશું કે બસ, રેલવે, હવાઈ જહાજ મુસાફરી મળશે સાવ ફ્રી. તો મિત્રો, ગુજરાત રાજ્યના સાઠ વર્ષથી એંશી વર્ષ ઉપરના વૃદ્ધ લોકોને આ સુવિધાઓ મળશે સાવ મફત. તો મિત્રો, બધી જ ઉપયોગી માહિતી આપણે સાવ સરળ શબ્દમાં વાત કરવાના છીએ. અને મિત્રો, બીજી એક વાત જણાવી દઈએ કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો ગુજરાત સરકાર એટલે કે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો માટે ઘણી ખાસ યોજનાઓ અને સુવિધાઓ શરૂ કરી છે. આ સરકારી યોજનાઓનો ઉદ્દેશ્ય વૃદ્ધોને આર્થિક, આરોગ્ય અને સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો છે, જેથી તેઓ તેમના જીવનના આ તબક્કાને ગૌરવ અને આત્મનિર્ભર સાથે જીવી શકે. આજના સમયમાં જ્યારે મોંઘવારી અને સ્વાસ્થ્ય સમસ્યાઓ ઝડપથી વધી રહી છે, ત્યારે વરિષ્ઠ નાગરિકો માટે સરકારી યોજનાઓ અને સુવિધાઓ વરિષ્ઠ નાગરિકો માટે એક મોટો આધાર બની છે. અને મિત્રો, સરકારની આ યોજનાઓ ફક્ત આર્થિક નથી. તેઓ માત્ર વૃદ્ધોને મદદ જ કરવાની નથી, પરંતુ તેઓ વૃદ્ધોને તબીબી, મુસાફરી, કર અને સામાજિક સુરક્ષા જેવી ઘણી સુવિધાઓ પૂરી પાડે છે. આમાંની કેટલીક યોજનાઓ ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગો માટે જ નહીં, પરંતુ જ્યારે કેટલીક તમામ વૃદ્ધો માટે પણ ઉપલબ્ધ છે. આ લેખમાં અમે તમને સરકારની પાંચ મોટી ભેટો એટલે કે વૃદ્ધો માટેની સરકારી યોજનાઓ વિશે જણાવીશું, જે દરેક વૃદ્ધોને જાણવી ખૂબ જ અગત્યની છે. અને મિત્રો, હવે આપણે જોઈશું કે વૃદ્ધ લોકો માટે સરકારી યોજનાઓ વિશે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી વૃદ્ધ લોકો માટેની યોજનાઓની માહિતી નીચે પ્રમાણે છે, જેમ કે યોજનાઓ એટલે કે સુવિધાઓનું નામ, મુખ્ય લાભો. તેમાં છે વરિષ્ઠ નાગરિક બચત યોજના, તેમાં આઠ પોઈન્ટ બે ટકા સુધી વ્યાજ.
પાંચ વર્ષનો કાર્યકાળ, કર લાભો. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાઓ, જેમાં સાઠ વર્ષથી વધુ ઉંમરના બીપીએલ લોકો માટે માસિક રૂપિયા બસોથી પાંચસો પેન્શન. અને મિત્રો, તે ઉપરાંત પ્રધાનમંત્રી વયવંદના યોજના, એલઆઈસી દ્વારા દસ વર્ષની ગેરંટી પેન્શન, વરિષ્ઠ નાગરિક આરોગ્ય વીમો, પાંચ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય કવર, કેશલેસ સારવાર, વરિષ્ઠ નાગરિક કાર્ડ અને મુસાફરી લાભો જેવા કે રેલવે, હવાઈ, તે ઉપરાંત મુસાફરી છૂટ, સરકારી સેવાઓમાં પ્રાથમિકતા, રાષ્ટ્રીય વયોશ્રી જેમ કે યોજના, વિકલાંગ વૃદ્ધો માટે સહાય ઉપકરણો, આવકવેરા લાભો, સિત્તેર કરમુક્તિ, એંસી સી, એંસી ડી જેવી કલમો હેઠળ લાભો. અને મિત્રો, તે ઉપરાંત જોઈ લઈએ તો વરિષ્ઠ નાગરિક કાર્ડ અને મુસાફરી લાભો. સરકાર દ્વારા સિનિયર સિટીઝન કાર્ડ જારી કરવામાં આવે છે, જે વૃદ્ધોને ઘણી સુવિધાઓ પૂરી પાડે છે. રેલવે ટિકિટ ડિસ્કાઉન્ટ, પુરુષો માટે ચાલીસ ટકા સુધીની છૂટ, મહિલાઓ માટે પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ. કેટલીક એરલાઇન્સ હવાઈ મુસાફરી પર ડિસ્કાઉન્ટ પણ આપે છે. સરકારી સેવાઓમાં પ્રાથમિકતા, હોસ્પિટલો, બેંકો, સરકારી કચેરીઓમાં અલગ કતારો, પાસપોર્ટ મેળવવા માટે સુવિધાઓ, વૃદ્ધો માટે સરળ પ્રક્રિયાઓ, ફોન બિલ અને ઇન્સ્ટોલેશન પર ડિસ્કાઉન્ટ.
અને મિત્રો, હવે સિનિયર સિટીઝન કાર્ડ માટે કેવી રીતે અરજી કરવી તેની વાત કરીએ તો રાજ્ય સરકાર અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસની મુલાકાત લઈને ફોર્મ ભરો. ઉંમર અને સરનામું પ્રમાણપત્ર આપો. કાર્ડ બેથી ચાર અઠવાડિયામાં ડિલિવરી થઈ જાય છે. વરિષ્ઠ નાગરિક કાર્ડના લાભોની વાત કરીએ તો સરકારી યોજનાઓમાં પ્રાથમિકતા, ડિજિટલ અને ભૌતિક ઓળખ, સામાજિક સુરક્ષા અને આદર, રાષ્ટ્રીય વયોશ્રી યોજના. આ યોજનાઓ એવા વૃદ્ધો માટે છે જેઓ અપંગ છે અને ગરીબી રેખા નીચે જીવી રહ્યા છે.